એકસો ને લેવો, એકસો ને સાઈઝ વાળું થોડુંક ઓલું લેવું.
નવ્વાણું રૂપિયા બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ ત્રણ વાર એન કે આનાય બસો દસ બસો નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈ લે નીચે એકસો નેવું એકસો એક હે એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલવું ભાઈ કોઈ ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ આપડા છે ભાઈ બસો ને એકવીસ
એકાણું એકાણું.
બસો ને એકવીસ રૂપિયા ભાઈ.
ચાલીસ બોલવું ભાઈ કોઈ લે બસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા ત્રણ વાર એકસો
હે, બસો પચાસ રૂપિયા.
બસો ને અડસઠ ઓગણસિત્તેર એકસો બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંશી એકાશી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી બસો પંચ્યાસી
कितना कितना
ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બોલવું ભાઈ પહેલે ત્રેપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર
સિત્તેર.
બસો ને સિત્તેર રૂપિયા મિત્રો, બસો સિત્તેર લાઈવ હે.
એક રૂપિયા ડાઉન છે.
બસો નેવું બોલવું ભાઈ પહેલે બસો નેવું નેવું રૂપિયા બસો નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ત્રણ વાર કોલ ઇન્ડિયા એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા એકસો એસી બોલવું ભાઈ બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પચાસ નવ્વાણું બસો એક બે પાંચ દસ બાર બસો બાર બાર
બસો ને ત્રાણું રૂપિયા.
પચાસ બસો પચાસ એમ વી બસો સિત્તેર બસો સિત્તેર બસો અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલું બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર બોલવું ભાઈ કોઈલે બસો ઓગણસિત્તેર સિત્તેર એકસો બોતેર ચુમ્મોતેર બસો ચુમ્મોતેર કેટલા છે?
ત્રેસઠ.
બસો ચુમ્મોતેર રૂપિયા.
હમ હમ
ચારસો એંસી રૂપિયા બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન બસો ને બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા. હોમાલી લે ભાઈ, હોમાલી લે. બસો ને અગિયાર બોલવું ભાઈ, બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ. આ કોનું છે? છત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન બસો ને પંચાવન બોલવું ભાઈ, છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા ને
કોમેન્ટ કરજો ખેડૂત મિત્રો, કેટલા ભાવ હોવા જોઈએ.
એકાજી
તમારે જોવો તો કેવું કરે છે?
રૂપિયા બસો બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન બસો છપ્પન છપ્પન રૂપિયા બસો સત્તાવન થઈ ગયા અઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એક બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ છાસઠ બસો છાસઠ બોલો છાસઠ ત્રણ વાર
બસો સાસઠ.
એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકસો પચાસ એકસો પચાસ પચાસ રૂપિયા ને ત્રણ વાર કેવો છે. એકસો ને સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા બાસી નેવું નેવું બસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ બસો પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાર રૂપિયા બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર
મિત્રો, ખેડૂત મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો, કેટલા ભાવ હોવા જોઈએ.
બોલો ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન રૂપિયા બસો સત્તાવન બસો અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકસઠ ત્રણ વાર ગાજી એકસો સિત્તેર એકોતેર નેવું બસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ બાસઠ ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા બસો આપકી ક્વોલિટી પંદ્રહ સે સોલહ રૂપિયા બસો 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 એક એક રૂપિયો બસો બે બે બસો બે બસો ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્મા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણ વાર ગાજી.
એક મિનિટ. એ સેન્ડી, એ હાલો ભાઈ, હાલો એક એકતાલીસ થેલી, હાલો ભાઈ, હાલો સુપર છે, સુપર છે, એકસો બાર થેલી. ભાઈ ગોવિંદા. નહીં બનેગા.
લેટ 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 લેટ.
લંબા દાણા છે.
હાલો ભાઈ, આની
ખેડૂત મિત્રો, ચેનલમાં ફરી પ્રથમ વખત લાઈવમાં જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો.
બસો એક
મહુવા માર્કેટિંગ યાર્ડ લાઈવ ડુંગળીની હરાજી.
ચાલીસ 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 રૂપિયા બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બસો પચાસ બસો ને પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન બસો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ પાંચ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ત્રણ વાર દ્વારકેશ.
ત્રણ વાર. પંચાવન. સારું છે, એક મિનિટ, એક મિનિટ. સારું છે. એ જગત,
ચાલુ કરાવી દે.
એ વિપુલ,
આવે
આજે દાદા.
હરીભાઈ પાંસઠ પાંસઠ છાસઠ એકસઠ એકસો છાસઠ સડસઠ ત્રણ વાર
અડસઠ.
એકસો પંચ્યાસી બોલવું ભાઈ નેવું એકસો નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા ત્રણ વાર પીબી બસો ત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંસઠ બસો ને પાંસઠ બસો પાંસઠ પાંસઠ છાસઠ છાસઠ ત્રણ વાર શિવશંકર બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર
ખેડૂત મિત્રો, કોમેન્ટમાં લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
પચાસ પચાસ.
પચાસ બસો એકાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર બસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી પંચ્યાસી છ્યાસી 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 અઠ્યાસી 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 રૂપિયા બસો નેવાસી નેવાસી રૂપિયા ત્રણ વાર શિવશંકર.
માલ સારો છે. બોલો ભાઈ. નેવું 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 કે
હા, એના જ છે. બસો વીસ
બસો ને નેવું રૂપિયા ખેડૂત મિત્રો ડુંગળી તમને બતાવીએ. બસો ને નેવું રૂપિયા આ ડુંગળીનો ભાવ.
ભરી લે એટલે કાંટો આવી જાય.
કોમેન્ટ કરજો ખેડૂત મિત્રો, કોમેન્ટ કરજો.
પિસ્તાલીસ છેતાલીસ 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 રૂપિયા છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ત્રણ વાર ગાજી બસો
ઓ રઈસભાઈ,
ભાઈ બોલ્યા આગળ ભાઈ બસો એક એક રૂપિયો બે પાંચ દસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બસો ને ત્રીસ બોલવું ભાઈ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ને ત્રણ વાર.
ભાડામાં શું છે? ચૌદા. કેટલા?